નમસ્કાર વાલા દર્શક મિત્રો, આપ સૌને મારા હૃદયપૂર્વકના પ્રણામ અને સહર્ષ નમસ્કાર. આજે તમને એક એવી અનોખી અને હૃદયને હચમચાવી દે તેવી વાર્તા સાંભળવા મળશે, જે તમારા મનને ઊંડાણ સુધી સ્પર્શી જશે. આ વાત છે એક બહેન અને તેના સાત ભાઈઓની, જેમાં ભાવનાઓનો એક એવો ધોધ વહે છે જે ખરેખર તમને વિચારતા કરી દેશે. આ કથા એટલી રસપ્રદ અને રોમાંચક છે અને દુઃખદ પણ છે કે તેની ગહનતા તમને એક અલગ જ દુનિયામાં લઈ જશે. કહેવાય છે કે આ વાર્તા જૂના જમાનાની એક સત્ય ઘટના પર આધારિત છે, જેના વિશે મેં ક્યાંક વાંચ્યું અને સાંભળ્યું છે. જોકે મારી ચેનલ કે હું આવો કોઈ દાવો કરતા નથી, પરંતુ આ વાર્તાની ગંભીરતા અને તેની ભાવનાત્મક ઊંડાઈ એટલી અસરકારક છે કે તે તમારા હૃદયના તારને સ્પર્શી જશે. આ વાર્તામાં એક બહેનની નિષ્ઠા, ભાઈઓનો પ્રેમ અને એક દુઃખદ ઘટના છે, જેમાં ભાઈઓએ પોતાની બહેનનું માંસ ખાઈ લીધું. આ ઘટના શું હતી? તેની પાછળનું સત્ય શું હતું? આ બધું જાણવા માટે તમારે આ વાર્તાને અંત સુધી સાંભળવી પડશે. આગળ વધતા પહેલા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને અમારી ચેનલ Pratham Voiceને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો. તમારી એક લાઈક અને શેર અમને વધુ ઉત્સાહ આપે છે, જેથી અમે તમારા માટે આવી જ રસપ્રદ અને ભાવનાત્મક વાર્તાઓ લાવતા રહીશું. ખૂબ જ જૂના સમય પહેલાની આ વાત, અને આ વાત છે એ મધ્યપ્રદેશના એક ગામની. એ ગામમાં એક પરિવાર રહેતો હતો. તે પરિવારમાં સાત છોકરા, એટલે કે સાત દીકરા અને એક દીકરી હતી. તેમના માતા પિતા એ બાળપણમાં ગુજરી ગયા હતા, તેથી બાળકોએ પણ જલ્દીથી પોતાની જવાબદારીઓ સમજી લીધી. શરૂઆતમાં બધાને ગુજરાન ચલાવવામાં ઘણી મુશ્કેલી પડી, પરંતુ સમય જતાં બધું તેમને એ સહેલું લાગવા માંડ્યું. હવે તેમણે મા બાપ વગર જીવતા શીખી લીધું હતું. આ એ સમયની વાત છે જ્યારે પુરુષોનું કામ એ જંગલી જાનવરોના શિકાર કરવાનું અને મહિલાઓનું, સ્ત્રીઓનું કામ ફક્ત ઘરના કામકાજ સંભાળવાનું અને બાળકોની દેખભાળ કરવાનું હતું. સાત ભાઈ અને એક બહેન એ ગામમાં મોટા પ્રેમથી હળીમળીને રહેતા હતા. સવાર થતાં સાતે ભાઈઓ શિકાર માટે નીકળી જતા અને બહેન બધા માટે એક ખાવાનું બનાવતી અને ઘરના બાકીના કામકાજ કરતી. જ્યારે ભાઈઓ જંગલમાંથી પાછા આવતા તો મોટા મોટા જાનવરો અને પક્ષીઓને મારીને લાવતા અને બહેન ખૂબ જ પ્રેમથી તે જાનવરોનું માંસ રાંધતી અને બધાના પછી ભોજન કરતા. પણ એક દિવસની વાત છે, એ સાતે ભાઈઓ શિકાર કરવા હાટુ નીકળી ગયા અને બહેન ઘરમાં એકલી હતી. જ્યારે તે એ શાક સમારી રહી હતી અને ત્યારે જ એ ચાકુના ધારથી તેની એક આંગળી છે ને થોડી કપાઈ ગઈ અને કપાયેલી આંગળીમાંથી લોહીની ધાર થવા લાગી. હવે બહેનને વિચાર આવ્યો કે જો મારા ભાઈઓએ મારી કપાયેલી આંગળી જોઈ લીધી તો તેઓ ખૂબ જ દુઃખી થઈ જશે. એટલે તેણીએ વિચાર કર્યો કે પોતાના ભાઈઓને આ વાત જાણ ન થવા દેવી જોઈએ.
આ વાત તેમનાથી મારે છુપાવી રાખવી જોઈએ. એટલે પહેલાં તો તેણીએ એ પોતાની ચૂંદડીથી એ લોહીને લૂછવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પછી તેને લાગ્યું કે તેના ભાઈઓ તેની ઓઢણીમાં લાગેલા લોહીના ડાઘ જોઈને પૂછશે તો એ શું જવાબ આપશે? એટલે ચૂલાની પાસે બેઠી હતી ને અને ખાવા માટે જે શાક બનાવી રહી હતી એ તેમાં જ પોતાનું લોહી છે ને ભેળવી દીધું. અને સાંજે ભાઈઓ જંગલમાંથી પાછા આવ્યા અને બહેને ભાઈઓને ખાવા માટે પીરસ્યું. પણ આજે સાતે ભાઈઓને શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું. શાકમાં જે સ્વાદ હતો એ કંઈક આજે અનોખું લાગ્યું. એટલે સાતે ભાઈ પોતાની આંગળીઓ ચાટતા રહી ગયા અને પોતાની બહેનના હાથથી બનેલા શાકના વખાણ કરવા લાગ્યા. પોતાના વખાણ સાંભળી બહેન પણ ખુશીથી ફૂલી સમાઈ રહી ન હતી. દિવસભરના થાકના કારણે સાતે ભાઈઓ તે દિવસે જલ્દીથી સૂઈ ગયા. બીજા દિવસે સવાર થઈ અને નિત્યક્રમ મુજબ એ રોજના જેમ એ શિકાર કરવા માટે એ સાથે સાત ભાઈ નીકળી ગયા અને રસ્તામાં એ ભોજનની વાતો કરવા લાગ્યા કે કાલે રાત્રે ભોજનમાં જે શાક બન્યું હતું તેની ચર્ચા છે એ સાતે ભાઈઓને વચ્ચે થવા લાગી. બધા કહેવા લાગ્યા કે કાલે એટલું બધું સ્વાદિષ્ટ ખાવાનું ખાધું કે આજ સુધી ક્યારેય ખાધું નથી. એટલે બધાએ નક્કી કર્યું કે આજે ઘરે જઈને બહેનને જરૂર પૂછીશું કે તેણીએ શાકમાં એવું તે શું મિલાવ્યું હતું કે જેથી તે આટલું બધું સ્વાદિષ્ટ બન્યું. એટલે સાંજે સાતે ભાઈઓ પાછા ઘરે આવ્યા તો ફરીથી પોતાની બહેનના વખાણ કરતા કરતા પૂછ્યું કે મારી વાલી બહેન, કાલે રાતના શાકમાં તે એવું તે શું નાખ્યું હતું કે શાક એટલું બધું સ્વાદિષ્ટ હતું, એટલું બધું ટેસ્ટી હતું? એટલે બહેન કહેવા તો નહોતી માંગતી. એ વિચારતી રહી કે જો તેમને ખબર પડશે કે મારી બહેનની આંગળી કપાઈ ગઈ હતી તો મારા સાતે ભાઈઓ દુઃખી થઈ જશે. એટલે તેણીએ કહ્યું કે કંઈ નહીં મોટા ભાઈ, દરરોજ જે બને છે એ રીતે જ બનાવ્યું હતું. ત્યારે તેનો મોટો ભાઈ કહેવા લાગ્યો કે ના મારી વાલી બહેન, તારે આજે કહેવું જ પડશે. હું જાણવા માંગુ છું કે ગઈકાલે સાંજે આટલું સ્વાદિષ્ટ શાક કેવી રીતે બન્યું? તને મારા સોગંદ છે, તારે મને કહેવું જ પડશે. મોટા ભાઈનું બધા માન રાખતા હતા, એટલે બહેનને પણ હવે એ સાચું બોલવું જ પડ્યું. અને તેણીએ ધીમે ધીમે બધી વાત જણાવતા કહ્યું કે ભાઈ, બસ થોડું પોતાનું લોહી મેળવી દીધું. હું બેઠી બેઠી શાક કાપી રહી હતી અને શાક કાપતા એ ચાકુથી મારી આંગળી થોડી કપાઈ ગઈ, જેનાથી લોહીની ધાર થઈ. મારી ચૂંદડીથી લૂછું તો પણ કદાચ તમને જાણ થઈ જશે, તમને ખબર પડી જશે. એટલે હું ચૂલાની બાજુ બેઠી હતી ને ચૂલા ઉપર શાક ચડાવેલું હતું, મેં છે ને એની અંદર મેં મિલાવી દીધું, બસ એનાથી વધારે કંઈ નહીં. આ વાત સાંભળીને છ ભાઈઓના મનમાં એક વિચિત્ર વિચાર આવ્યો. તેઓ વિચારવા લાગ્યા કે જો તેના લોહીના થોડા ટીપા આટલા સ્વાદિષ્ટ છે તો તેનું માંસ કેટલું સ્વાદિષ્ટ હશે. રાતના એ ભોજન પછી સાતે ભાઈઓ સુવા માટે ચાલ્યા ગયા, પરંતુ રાત્રે તેમની વચ્ચે ફરી આ વાતની ચર્ચા શરૂ થઈ ગઈ. મોટો ભાઈ કહે છે કે અરે ભાઈઓ, લોહીના થોડા ટીપા જો આટલા સ્વાદિષ્ટ હતા તો વિચાર કરો આપણી બહેનના શરીરનું માંસ કેટલું સ્વાદિષ્ટ હશે. બધાએ મોટા ભાઈની હામાં હા મિલાવી. બીજા દિવસે જ્યારે સાતે ભાઈઓ શિકાર કરવા માટે નીકળ્યા ત્યારે તેમણે એક ભયંકર યોજના બનાવી. તેમણે વિચાર કર્યો કે આજે આપણે આપણી બહેનને મારીને ખાઈ લઈશું, તેનું માંસ પકવીશું અને પછી ખાવું છે. તે માંસ ખૂબ જ સ્વાદિષ્ટ છે. પરંતુ સૌથી નાનો ભાઈ, જે સાતમો ભાઈ હતો, તેને પોતાના છ મોટા ભાઈઓની આ યોજના બિલકુલ પસંદ ના આવી. નાના ભાઈને આ યોજના સારી ન લાગી. તે પોતાની બહેનને બચાવવા માટે બેચેન થઈ ગયો, પરંતુ ખોલી અને એ લોકોનો વિરોધ પણ ન કરી શક્યો, કારણ કે છ ભાઈઓ એક તરફ હતા અને તે એકલો હતો. એટલે શિકાર કર્યા પછી એ બધા ભાઈઓએ મળી અને એક ટેકરા પર બેસીને યોજના બનાવી. અને તેમની યોજના એવી હતી કે બહેનને ફોસલાવી અને અહીં બોલાવીશું અને તીર મારીને તેની હત્યા કરી દઈશું અને પછી તેનું સ્વાદિષ્ટ માંસ ખાઈશું. બીજા દિવસે મોટા ભાઈએ પોતાની બહેનને કહ્યું કે મારી વાલી બહેન, હવે તું મોટી થઈ ગઈ છો અને લગ્નને લાયક થઈ ગઈ છો. અમે તારા માટે એક સુંદર વરની શોધ કરી છે. આજે આપણે તેને જોવા માટે જવાનું છે અને તેનું ઘર પણ જોઈ આવીશું, એટલે તું પણ અમારી સાથે ચાલ. હવે બહેન લગ્નની વાત સાંભળીને ખૂબ ખુશ થઈ અને તૈયાર થઈ અને ભાઈઓની સાથે ચાલવા લાગી. ચાલતા ચાલતા જ્યારે તે થાકી ગઈ તો મોટા ભાઈને પૂછવા લાગી કે ભાઈ, હવે મારું સાસરું કેટલું દૂર છે? અને ત્યારે ભાઈ બોલ્યો કે બસ થોડું દૂર છે, હમણાં થોડી જ વારમાં આપણે પહોંચી જવાના. પછી મોટો ભાઈ કહે છે કે જો બેન, સામે જે ટેકરો દેખાઈ રહ્યો છે એ ટેકરાની પાછળ જ એ ઘર છે, ત્યાં આપણે જવાનું છે. સુખી ઘર છે, મોટું ઘર છે અને તું હંમેશા રાજ કરીશ. એટલે આ સાંભળીને બહેન ખુશીથી ઝૂમી ઉઠી, પરંતુ ટેકરા પર પહોંચી મોટા ભાઈએ પોતાના એ નાના ભાઈઓને કહ્યું કે હવે બધા મળી અને બહેનને છે ને દોરડાથી બાંધવા લાગ્યા. બહેન ખૂબ જ લાચાર હતી. પોતાના બધા ભાઈઓને એક હત્યારાની નજરે જોવા લાગી અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, આ મારા બધા ભાઈઓ મારા લોહીના તરસ્યા કેમ થઈ ગયા? શું એવો કોઈ ભાઈ નથી કે જેના દિલમાં મારા માટે થોડી દયા હોય? એટલે આ સાંભળીને સૌથી નાના ભાઈનું હૃદય છે ને પીંગળી ગયું, પરંતુ તે બિચારો એકલો કરી પણ શું કરે? એટલે તે મજબૂર હતો, કારણ કે છ ભાઈઓ બહેનને મારવાના પક્ષમાં હતા. એટલે બહેનને બાંધ્યા પછી મોટા ભાઈએ પોતાના બધા ભાઈઓને આદેશ આપ્યો કે હવે એક એક કરી અને બધા તીર ચલાવો. એટલે જ્યારે મોટા ભાઈએ સૌથી પહેલા એ ધનુષમાં તીર ચડાવી અને તીર ચલાવ્યું તો બહેન પોતાના ભાઈ સામે હાથ જોડીને કહેવા લાગી કે ભાઈ, મને ન મારો. પરંતુ મોટા ભાઈને દયા ના આવી અને તેણે કઠોરતા બતાવીને તીર છોડી દીધું, પણ તેનું તીર છે ને નિશાન ચૂકી ગયું. બહેનને છે ને એક ઝાડની સાથે બાંધી હતી. હવે બીજા ભાઈનો વારો હતો. તેણે પણ બહેનને મારવા માટે ધનુષ બાણ ઉઠાવ્યું. તેની સામે પણ બહેને હાથ જોડીને પ્રાર્થના કરી કે ભાઈ, મને કેમ મારવા માંગો છો? મને ના મારો. પણ તેને પણ પોતાની બહેન પર દયા ના આવી. તેણે પણ પોતાની બહેન પર તીર છોડ્યું અને એ પણ એ નિશાન લગાવવામાં નિષ્ફળ રહ્યો. હવે ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો એ બધા ભાઈઓ નિષ્ફળ રહ્યા અને હવે વારો હતો એ સાતમા ભાઈનો. એટલે છ છ ભાઈઓ મળીને સાતમા ભાઈને કહે છે કે ભાઈ, હવે તું પૂરી તાકાતથી તીર ચલાવજે અને બહેનને એક જ તીરમાં પાડી દે, અને જો તારું નિશાન ચૂકી ગયું તો અમારા હાથથી તું જીવતો નહીં બચે, અમે બધા મળીને તને મારી નાખીશું. અને જ્યારે બહેને પોતાના નાના ભાઈનો જીવ જોખમમાં જોયો તો પોતાના ભાઈના પ્રાણ બચાવવા માટે તે ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, મારા આ ભાઈનું નિશાન ભગવાન તમે ચૂકવા ન દેતા. અને પછી તે કહેવા લાગી કે ભાઈ મારો. અને નાના ભાઈએ એ તીર ચલાવ્યું અને એનું તીર છે ને બહેનની છાતીમાં જઈને વાગ્યું અને દર્દથી એ પીડાતી પીડાતી એ થોડી જ વારમાં બહેન છે ને એ તરફડિયા મારી અને પછી એના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. બહેનને માર્યા પછી બધા છ એ છ ભાઈઓ તો ખુશ હતા, પરંતુ સાતમો ભાઈ બિલકુલ ખુશ ન હતો, એ દુઃખી હતો. બધા ભાઈઓએ મળીને બહેનના શબને એ ઝાડની સાથે બાંધેલું હતું, ત્યાંથી છોડી અને પછી ટેકરી પરથી નીચે લાવ્યા. અને ત્યાર પછી એ છ ભાઈઓએ બહેનના શરીરના એ નાના નાના ટુકડા કરી નાખ્યા અને મોટા ભાઈએ પોતાના સૌથી નાના ભાઈને જંગલમાં લાકડા અને પાણી લાવવાનો આદેશ આપ્યો. નાનો ભાઈ હતો ને લાકડા અને પાણીની સાથે થોડી માછલી અને કરચલા પણ લઈને આવ્યો હતો. તે અંદરથી ખૂબ જ દુઃખી હતો. તેના બધા ભાઈઓ બહેનનું માંસ મોટી ખુશીથી પકાવી રહ્યા હતા અને નાનો ભાઈ છે ને ઊભો ઊભો જોઈ રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે જો તે પોતાની બહેનનું માંસ નહીં ખાય તો બધા ભાઈઓ મળીને કદાચ તેને પણ મારી નાખશે. એટલે તેણે માંસ પકાવતી વખતે ચૂપચાપ કરચલા આગમાં નાખી દીધા અને પોતાના ખાવાની વ્યવસ્થા એણે કરી લીધી. ભાત અને માંસ તૈયાર થઈ રહ્યું હતું. જમીન પર કેળાના પાન પાથરી અને બધાએ ખાવાનું પીરસ્યું. નાના ભાઈએ બેસતા પહેલા પોતાના સ્થાન પર એક નાનો ખાડો ખોદી લીધો હતો અને તેણે એ કેળાના પાનમાં પીરસેલા બહેનના માંસને તે ખાડામાં નાખી દીધું અને માછલીને ભાત ખાવા લાગ્યું. બાકીના છ ભાઈઓ પોતાની બહેનના હાડકાં ચાવવા લાગ્યા અને ભોજન કર્યા પછી એ મોટા ભાઈના કહેવાથી નાના ભાઈએ એ બહેનના બીજા અંગો જેવા કે નખ, પંજા બધાને ભેગા કરી અને બધું જ ખાડામાં નાખી દીધું અને ઉપરથી માટી નાખી દીધી. થોડા સમય પછી તે સ્થાન પર એક વાંસનો છોડ ઊંગી નીકળ્યો અને ધીરે ધીરે તે સ્થાન પર વાંસનું એક ઝુંડ બની ગયું. એક વખત તે સ્થાન પર એક સંત સાધુ આવ્યા અને વાંસના ઝુંડ નીચે છુપાઈ અને એ સંત સાધુ છે ને મળત્યાગ કરવા માટે ગયા હશે અને તે સમયે એ આકાશવાણી થઈ કે દુર્ગંધ આવી રહી છે, સંત, દુર્ગંધ આવી રહી છે. અને વારંવાર આ જ આકાશવાણી સંભળાઈ રહી હતી. તો તે સંત છે ને ઝડપથી તે સ્થાનને સાફ કરી દીધું અને તેમણે એ ઝુંડમાંથી એક વાંસને કાપી લીધો અને તેની વાંસળી બનાવી દીધી અને તે વાંસળીને વગાડીને લોકોના ઘરે ભિક્ષા માંગવા જતા હતા અને બદલામાં ઘણા બધા ઉપદેશ પણ આપતા હતા. એક વખતની વાત છે કે સંત સાધુ એ જ ગામમાં તે મોટા ભાઈના દરવાજે ચાલ્યા ગયા. બધા છ એ છ ભાઈઓના લગ્ન થઈ ચૂક્યા હતા અને જ્યારે સૌથી નાનો સાતમો ભાઈ એ હજી પણ કુંવારો હતો. સંત સાધુએ તે મોટા ભાઈના ઘરના દરવાજે જઈ અને અવાજ કર્યો કે ભિક્ષા આપો, ભિક્ષા આપો. અને તે જ સમયે એ વાંસળી બોલી ઉઠી કે નહીં વાગો રે વાંસળી, આજ છે દુશ્મન સૌથી મોટો, નહીં વાગો રે વાંસળી. દયા પ્રેમ બધું છોડીને સંબંધમાં દાગ લગાવ્યો છે, નહીં વાગો રે વાંસળી, નહીં વાગો રે, આજ દુશ્મન છે સૌથી મોટો. યોગીની વાંસળીમાંથી વારંવાર આ જ અવાજ નીકળી રહ્યો હતો, જેને સાંભળી અને મોટા ભાઈને પરસેવો છૂટી ગયો. તેણે પોતાની પત્નીને યોગીને તરત ભિક્ષા આપી અને ત્યાંથી વિદાય કરવા કહ્યું. આમ કરી અને સંત બધા છ એ છ ભાઈઓના ઘરના દરવાજે ગયા અને બધાની સામે વાંસળી એ જ ગીત ગાતી હતી. બધા ભાઈઓએ પોતપોતાની પત્નીઓ પાસે ભિક્ષા અપાવી અને તે સંત સાધુને પોતાના ઘરના દરવાજેથી વિદાય કરી દીધા. અને ત્યાર પછી એ સંત સાધુ એ નાના ભાઈના ઘરના દરવાજે પહોંચે છે. તે એકલો રહેતો હતો અને બધાથી અલગ થઈ ગયો. ત્યારે ત્યાં પણ વાંસળી ગાવા લાગી કે વાગો રે વાંસળી વાગો, મારા સૌથી નાના ભાઈના ઘરે મનની વાત મનમાં છુપાવીને યુગો યુગોથી રાખી છે અંતરના ઊંડાણમાં, વાગો રે વાંસળી વાગો, અને આજ છે મારો સૌથી નાના ભાઈનું ઘર. આવું સંગીત સાંભળી અને નાના ભાઈએ એ સંતને પોતાના ઘરમાં સ્વાગત કર્યું અને સંતને બેસવા કહ્યું. એ સંત સાધુને જળપાન કરાવ્યું. તો નાના ભાઈએ એ વાંસળી વિશે યોગીને પૂછ્યું, તો સંત સાધુએ જે હકીકત હતી તે બધી કહી સંભળાવી કે તેમણે કેવી રીતે આ વાંસળી, એક વાંસને કાપી અને વાંસળી બનાવી, એ વાંસ એમને કઈ જગ્યાએથી મળ્યો, કેવી રીતે મળ્યો, કેવી રીતે આકાશવાણી થઈ હતી, એ તમામ સમગ્ર ઘટના જે સત્ય હતું તે નાના ભાઈને કહી જણાવ્યું. એટલે નાના ભાઈએ સંત સાધુને વિનંતી કરી કે મહારાજ, મને આ વાંસળી તમે આપી દો. તો સંત સાધુએ છે ને એ વાંસળી એ નાના ભાઈને આપી દીધી અને પછી તેઓ તો પોતે ભિક્ષા લઈને ત્યાંથી વિદાય થઈ ગયા. અને સંત સાધુના ગયા પછી એ નાના ભાઈએ વાંસળીને ધૂપ દીપ કરી એને મોટા સન્માન સાથે મૂકી દીધી. થોડા સમય પછી નાના ભાઈના ઘરમાં પરિવર્તન દેખવા લાગ્યું. જ્યારે તે કામથી ઘરે પાછો ફરતો તો પોતપોતાનું ઘર છે ને એકદમ સાફ સુથરું જોતો. અને જ્યારે રોજ રોજ તેની ગેરહાજરીમાં તેના ઘરની સફાઈ થવા લાગી તો તે પોતાની ભાભીઓ પાસે જઈને પૂછવા લાગ્યો કે ભાભી, મારી ગેરહાજરીમાં શું તમે લોકો મારા ઘરની સાફ સફાઈ કરો છો? ત્યારે બધીઓએ કહ્યું કે અમને તો અમારા ખુદના કામમાંથી સમય નથી મળતો, તો અમે તમારા ઘરની સાફ સફાઈનું કામ શું કામ કરીએ? આ સાંભળી નાના ભાઈએ નક્કી કર્યું કે તે આજે સંતાઈને જોશે કે મારી ગેરહાજરીમાં મારા ઘરની અંદર કામ કોણ કરે છે. એટલે તે દિવસે નાનો ભાઈ છે ને કામ પર ના ગયો અને ઘરમાં સંતાઈને બેસી ગયો અને જોવા લાગ્યો કે આજે મારા ઘરમાં કોણ આવે છે. હવે જે સ્થાન પર તેણે વાંસળી સ્થાપિત કરી હતી તે વાંસળીમાંથી તેની બહેન જેવી દેખાતી એક સ્ત્રી નીકળે છે. તેના ઘરનું બધું કામ કરી અને પાછી એ જ વાંસળીમાં સમાઈ જાય છે. અને આ દ્રશ્ય જ્યારે એણે જોયું ને તો એના પગ નીચેથી ધરતી સરકી ગઈ. આ દ્રશ્ય જોઈને નાના ભાઈને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. ત્યાર પછી તેણે આ વાત પોતાની ભાભીઓને જણાવી. તો બધી ભાભીઓએ પોતાના નાના દેવરને સમજાવ્યું કે જેવી જે છોકરી વાંસળીમાંથી બહાર નીકળે ને તો તમે તે વાંસળીને આગને હવાલે કરી દેજો અને ત્યાર પછી એની ઉપર એ તુલસીનું જળ છાંટી દેજે, પછી જોજે શું થાય છે. અને પછી ઘરે જઈ અને તે નાનો ભાઈ તે વાંસળીને આગને હવાલે કરી દે છે અને પછી એની ઉપર એ તુલસીનું જળ છાંટે છે. અને જેવું તુલસીનું જળ છાંટ્યું કે આગમાંથી તે માનવરૂપી એ છોકરી ઊભી થઈ ગઈ અને તે હતી તેની નાની બહેન, વહાલી બહેન.
પછી એ ભાઈએ સાધુ સંતો અને પંડિતોને બોલાવી અને બહેનને એ મોક્ષ મળે એ માટે સંપૂર્ણ વિધિપૂર્વક તર્પણ કરાવ્યું અને બળી ગયેલ વાંસળીની રાખ અવશેષોને ગંગાજીમાં પધરાવ્યા. સમય વીત્યો અને નાનો ભાઈ તો ખૂબ જ સુખી થઈ ગયો, પરંતુ છ ભાઈઓનું પતન થઈ ગયું, કારણ કે પાપ છે ને એ જાજો સમય સુખીથી જીવવા ન દે. તો વાલા દર્શક મિત્રો, આજની આ હૃદયસ્પર્શી અને રોમાંચક વાર્તા કહાની અહીં સમાપ્ત થાય છે. એક બહેન અને તેના સાત ભાઈઓની આ વાર્તા કહાની આપણા હૃદયના ઊંડાણ સુધી સ્પર્શી ગઈ અને આપણાને એ ભાવનાઓની એક અનોખી યાત્રા પર લઈ ગઈ. આ વાર્તા કહાની આપણાને પ્રેમ, બલિદાન અને દુઃખની એક અલગ જ પરિભાષા શીખવે છે. પરંતુ હું ફરી વખત એ જ વાતનું પુનરાવર્તન કરી દઉં કે આ વાર્તા કહાની સત્ય ઘટના પર આધારિત છે એવો કોઈ દાવો હું કે મારી ચેનલ કરતા નથી. એ વાતની દરેક દર્શકોએ નોંધ લેવી. તો ફરી વખત આપ સૌને મારા હૃદયપૂર્વક પ્રણામ અને જય શ્રી રામ. ફરી મળીશું એક નવી અને રોમાંચક વાર્તા કહાનીની સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર, ધન્યવાદ.